માંડવી દરિયા કિનારેથી નેવિગેટર સેલ મળી આવ્યો. માંડવી મરીન પોલીસને સેલ મળી આવ્યો છે. ધ્રબુડી દરિયા કિનારેથી આ સેલ મળી આવ્યો છે. નેવી અને કોસ્ટગાર્ડને જાણ કરવામાં આવી છે. સેલ ભારતીય એજન્સીનો હોવાનું અનુમાન છે. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ધ્રબુડી દરિયા કિનારેથી આ સેલ મળી આવ્યો છે. મરીન પોલીસ અને આ સેલ મળ્યો. આ સેલ ભારતીય એજન્સીનો હોવાનું અનુમાન છે. ત્યારે નેવી અને કોસ્ટગાર્ડને જાણ પણ કરવામાં આવી છે. જે સેલ મળી આવ્યો છે, મરીન પોલીસને આ સેલ મળી આવ્યો. ધ્રબુડી દરિયાકાંઠેથી આ સેલ મળી આવ્યો છે. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે સેલ ભારતીય એજન્સીનો હોવાનું અનુમાન. અંકુર ભટ્ટ વધુ વિગતો જણાવી રહ્યા છે. અંકુર, જે પ્રમાણે માંડવીના દરિયા કિનારેથી નેવિગેટર સેલ મળી આવવાની ઘટના સામે આવી રહી છે, શું માહિતી?
ચોક્કસ દીકરીની વાત કરવામાં આવે તો માંડવીના જે ધ્રબુડી દરિયા કિનારો છે ત્યાંથી જે છે એ નેવિગેશન ઇન્ડિકેટર છે એ મળી આવ્યો છે. માંડવી મરીન પોલીસ જે છે તેને ધ્રબુડી દરિયા કિનારેથી મળી આવ્યું છે. નેવી અને કોસ્ટગાર્ડ જે છે એ દિશા જવા માટે આ આનો ઉપયોગ કરતી હોય છે. જી કિન્નરી.
અંકુર, આ માહિતી માટે.